Surendranagar જિલ્લાનું ઐતિહાસિક શહેર વઢવાણ હવે હેરિટેજ સિટી તરીકે વિકસાવવામાં આવશે. મહાનગરપાલિકાએ આ યોજના માટે 25 કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું. વઢવાણ, જે પોતાની પૌરાણિક અને ઐતિહાસિક વારસા માટે જાણીતું છે, તેના વિકાસ માટે પ્રથમ વખત મોટું પગલું ભરવામાં આવ્યું. આ યોજના હેઠળ વઢવાણની આસપાસના કિલ્લા, માધવાવ, ગંગાવાવ, રાણકદેવી મંદિર, હવા મહેલ અને મહાવીર સ્વામીના પગલા જેવી ઐતિહાસિક ઇમારતોનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. આ ઉપરાંત શહેરના પૌરાણિક દરવાજાઓ અને હવેલીનું પણ રીડેવલપમેન્ટ થશે, જેથી તેની જૂની ભવ્યતા જળવાઈ રહે. આ કામ માટે મહાનગરપાલિકાએ બહારની ટીમોને કામે લગાવી છે, જેઓ આ યોજનાને સાકાર કરશે.
નગરની જે એક આગવી ઓળખ કહેવાય એ આપણે વઢવાણ સિટી અને આસપાસના જે હેરિટેજ પ્રોપર્ટી છે એને પણ વિકસવાનું અમારું ઉદ્દેશ છે. આ બાબતે અમારું સર્વે અને જે અસેસમેન્ટ છે અત્યારે ચાલી રહ્યું છે અને પ્રાથમિક સર્વે જોતા કે વઢવાણ સિટી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારોમાં કંઈક એવા સ્ટ્રક્ચરો છે, દાખલા તરીકે રણકદેવનું મંદિર છે, મહાવીર સ્વામીનું પગલાનું દેરાસર છે, સરસ પ્રકારનું કોટ છે, ગંગા વાવ છે, માધા વાવ છે અને એના સાથે બાજુમાં આપણી ભોગાવો નદી પણ વહેતી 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 છે.